હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી રહી છું ભાવનગરના ફેમસ લસણિયા ભૂંગળા બટેટા. તો સ્પાઇસી, ચટપટા અને ટેસ્ટી એવા, બહુ ટેસ્ટી એવા બને છે, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બનીને રેડી થાય છે. સાથે આપણે ભૂંગળા સર્વ કરીશું. તો ભૂંગળા બટેટાની રેસીપી ચાલો બનાવીએ. તો એના માટે એક મિક્સિંગ બાઉલમાં એક મોટો ચમચા જેટલું આપણે તેલ લઈશું. સિંગ તેલ જ લેવાનું, એટલે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, નાની ચમચી રેગ્યુલર મરચું લઈશું અને સાથે એક ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી અને આપણે અહીંયા 600 ગ્રામ જેટલા મેં બટેટા લીધા છે અને એક વિસલ કરી લીધી છે. મીઠું ઉમેરીને બાફી લીધા છે, એટલે એ રીતનું મીઠું આપણે ઉમેરવાનું. તો ઉમેરી એકદમ સારી રીતે બધું બટેટા કોટ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાના છે. તો એકદમ હળવા હાથે મિક્સ કરવાના અને એકદમ સારી રીતે કોટ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાના છે. તો આ રીતે મિક્સ કરી લીધા છે. તો એકદમ કલરફુલ અને ટેસ્ટી એવા મસાલાવાળા બટેટા મેં રેડી કરી લીધા. હવે ચટણી રેડી કરીશું લસણની. તો મેં અહીંયા 15 જેટલી લસણની કળી લીધી છે, સાથે 8થી 10 કાશ્મીરી લાલ મરચાં સૂકા લીધા છે. 1 કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા અને પાણી આપણે ફરીથી યુઝ કરવાનું છે, એટલે ફેંકવાનું નથી, પ્રોસેસમાં લઈશું. હવે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને અડધો કપ જેટલું પાણી ઉમેરી આપણે એકદમ સારી એવી ચટણી રેડી કરવાની છે. તો સ્મૂથ ચટણી રેડી કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી એવી મેં લસણની ચટણી રેડી કરી લીધી છે. જો તમારે તીખાશ જોઈતી હોય તો તમે રેગ્યુલર મરચું પણ ઉમેરી શકો છો. હવે કઢાઈ લઈશું. કઢાઈ જાડા તળિયાવાળી લેવાની. એમાં 2 મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. એક નાની ચમચી આપણે હિંગ ઉમેરી દઈશું. હિંગનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. સાથે તેલ ગરમ થાય એટલે આપણે જે લસણની ચટણી વાટી હતી એ તેલમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સાતળવાની છે. તો લગભગ 2થી 3 મિનિટ જેવું લાગશે. ગેસની flame medium to low side રાખીને સાતળીશું. તો તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળવાની છે. આ રીતે સતત હલાવતા રહી અને સાતળી લઈશું, જેથી મરચું બળી ન જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું. હવે એમાં આપણે થોડા મસાલા કરીશું. એક નાની ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, એક મોટી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને એક નાની ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું કલર માટે ઉમેરીશું અને ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. સાથે એક નાની ચમચી ગરમ મસાલો ઉમેરી આપણે લસણની ચટણીને સાતળી લઈશું. તો એકદમ ટેસ્ટી, ચટપટી અને તમે આ ચટણીમાં રાઈસ પણ બનાવીને ખાઈ શકો છો. થેપલા, પરાઠા, પૂરી સાથે પણ બહુ ટેસ્ટી એવી આ ચટણી લાગે છે. તો કોઈ પણ સબ્જી બનાવો ત્યારે પણ આ ચટણી તમે લઈ શકો છો. હવે આપણે કોટ કરેલા બટેટામાં ઉમેરી દઈશું. એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો એકદમ સારી રીતે બટેટા કોટ થાય ત્યાં સુધી મિક્સ કરી લઈશું. તીખાશ જો તમારે વધારે ખાતા હોય તો તમારે રેગ્યુલર મરચું તમે આમાં ઉમેરી શકો છો. અને એટલા ટેસ્ટી, ચટપટા અને સ્પાઇસી બટેટા બને છે, તો જરૂરથી ટ્રાય કરવા જેવું છે. ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું, એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે આ બાફેલા બટેટા પૂરી, પરાઠા કે રોટલી સાથે તમે ખાઈ શકો છો. તો મેં અહીંયા લસણિયા બટેટા રેડી કરી લીધા. હવે આપણે ભૂંગળા તળી લઈશું. તો પહેલેથી જ કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને કાચા ભૂંગળા બજારમાં કરિયાણા સ્ટોરમાં ઇઝીલી મળી જશે, તો આપણે ઘરે જ ફ્રાય કરી લઈશું. તો આ રીતે તેલ આવે એટલે ભૂંગળા ઉમેરી દઈશું ને સાઇઝમાં ડબલ થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. તો એ જ રીતે આપણે બધા જ ભૂંગળા તળી લેવાના છે. તો ગરમા ગરમ લસણની ચટણી સાથે કોટ કરેલા બટેટા અને ભૂંગળાને સર્વ કરીશું. ભાવનગરની ફેમસ ડીશ છે, તો આ ડીશ તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને ઠંડીની સિઝનમાં ખૂબ જ સરસ એવું લસણ આવતું હોય છે. તમે લીલું લસણ પણ લઈ શકો છો, બહુ ટેસ્ટી એવા બને છે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. આવજો.